આપ જોઈ રહ્યા છો Spark Today News. દેવગઢબારીઆ પ્રમુખ પદની ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ છે. ચૂંટણીના પરિણામો જાહેર થતાં સ્થાનિક રાજકારણમાં ભારે હલચલ મચી છે. દેવગઢબારીઆ નગરપાલિકાની પ્રમુખની ચૂંટણીમાં આ વખતે ભાજપે સત્તા ગુમાવી છે, જ્યારે અપક્ષ ઉમેદવાર નીલ સોની પ્રમુખ પદે ચૂંટાયા છે. ખાસ વાત એ છે કે નીલ સોની અગાઉ ભાજપના સભ્ય હતા, પરંતુ તાજેતરમાં જ પાર્ટી દ્વારા તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. તેમણે પણ અપક્ષ રૂપે ચૂંટણી લડી અને વિજય હાંસલ કર્યો છે.
આજરોજ દેવગઢ નગરપાલિકા ખાતે પ્રમુખ પદની ચૂંટણી યોજાયેલ હતી. આ ચૂંટણીમાં ટોટલ ચોવીસે ચોવીસ સભ્યો હાજર હતા, એક પણ સભ્ય ગેરહાજર ન હતા. બે ઉમેદવારોએ ઉમેદવારી કરેલ હતી, નીલ સોની, ધર્મેશ ભરતભાઈ કલાલ. જે પૈકી ધર્મેશભાઈ ભરતભાઈ કલાલને ટોટલ આઠ સભ્યોનું સમર્થન મળેલ, જ્યારે નીલ સોનીને એમને સોળ સભ્યોનું સમર્થન મળેલ, જેથી નીલ સોનીને પ્રમુખ પદ તરીકે ચૂંટી કાઢવામાં આવેલ છે. આ સમગ્ર પ્રક્રિયા ખૂબ નિષ્પક્ષ રીતે, શાંતિપૂર્ણ રીતે દેવગઢ નગરપાલિકા ખાતે સંપન્ન કરવામાં આવી છે.
દેવગઢ બારિયા નગરમાં આજરોજ પ્રમુખની સામાન્ય ચૂંટણી યોજાઈ હતી, જેમાં ચોવીસમાંથી સોળ કાઉન્સિલરોએ મને મત આપી અને પ્રમુખ સ્થાને બેસાડ્યો છે. પરંતુ આગામી દિવસમાં કોઈપણ રાજકીય દ્વેષભાવ વગર ચોવીસે ચોવીસ સભ્યોને સાથે લઈ દેવગઢ બારિયા નગરનો વિકાસ માટે આગામી સમયમાં કામગીરી કરવામાં આવશે.
આગામી તમારી પર પૂર્વ પ્રમુખ દ્વારા ઘણા આક્ષેપો લગાવવામાં આવ્યા હતા, એ બાબતે શું કહેશો?
પૂર્વ પ્રમુખ દ્વારા જે પણ આક્ષેપ લગાયા એ ખારીજ કરું છું. સાત મહિનામાં પૂર્વ પ્રમુખને અમે બિનહરીફ કોઈ સભ્ય વગર ચોવીસે ચોવીસ સભ્યોએ જીતાડ્યા હતા, પણ સાત મહિનામાં એક પણ નગરનું સારું વિકાસનું કામગીરી ન કરી. દેવગઢ બારિયાનો ઐતિહાસિક ટાવરની એક ઘડિયાળ રિપેર ના કરાવી શક્યા અને માત્ર ને માત્ર રીલ, જે ઇન્સ્ટાગ્રામ પર ડાયલોગોવાળી રીલ બનાવવા સિવાય પૂર્વ પ્રમુખે કોઈ કામગીરી કરી નહીં. એટલે બધા જ વોર્ડના કાઉન્સિલરો કંટાળેલા હતા અને આગામી સમયમાં અમારે લોકોને જવાબ આપવાનો છે. એ વ્યક્તિ તો રાજકીય વ્યક્તિ નથી, બિલ્ડર છે અને એમના શાસનકાળમાં બેથી ત્રણ મરણના દાખલાઓ દેવગઢ બારિયા નગરમાં બોગસ નીકળી ગયા નગરપાલિકામાંથી અને કેટલી જમીનો એકબીજાના નામે આ દાખલાના આધારે થઈ ગઈ એ તો તપાસનો વિષય છે. પરંતુ એમનાથી કંટાળીને એમના કાકાઓને ટેન્ડર આપ્યા હતા, બધી વાત જવા દો, એનાથી કંટાળીને અમે અવિશ્વાસની દરખાસ્ત મૂકી હતી અને પાસ થઈ ગઈ. અપક્ષે મૂકી હતી અને સોળ સભ્યોનું સમર્થન મળીને પાસ થઈ ગઈ.